હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું નૈનીતાલ બેંકમાં ભરતી આવી છે તેના વિશે, નૈનીતાલ Bank recruitment બે હજાર ચોવીસ, બરાબર મિત્રો? તો મિત્રો, વાત કરીએ પોસ્ટની નેમ વાત કરીએ તો ક્લાર્કની પોસ્ટ છે, vacancy પચીસ છે, જેમાં જોબ લોકેશન ઇન્ડિયા, બાવીસ બાર બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે તમારી અને ઓનલાઈન એપ્લાય તમારે કરવાનું રહેશે. Post clerk, customer support associate, total number of પોસ્ટની વાત કરીએ તો પચીસ છે, બરાબર. એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે એજ્યુકેશન લાયકાત શું છે તેની વાત કરીએ મિત્રો, તો graduate, post graduate with at least પચાસ ટકા માર્ક્સ તમારે હોવા જોઈએ મિનિમમ, બરાબર. Com professional in computer skills and knowledge of Indian English in preferred. જો તમારે ઇન્ડિયન ઇંગ્લિશનું નોલેજ સારું તો તમારે ફાયદાકારક રહેશે, બરાબર. કોમ્પ્યુટર સ્કિલ જરૂરી છે. નેશનલ બેંક ક્લાર્ક એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ એકવીસ વર્ષ સુધી અને મેક્સિમમ બાવીસ બત્રીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. અહીં પે સ્કેલ આપેલો છે, સેલેરી કઈ રીતના કેવી રીતના મળશે, કેવી રીતના તેના વિશે વાત કરી છે. બેઝિક પેની વાત કરીએ મિત્રો તો ચોવીસ હજાર પચાસથી ચોસઠ હજાર ચારસો એંસી પ્લસ સ્પેશિયલ એલાઉન્સીસ મળવાપાત્ર રહેશે. એડિશનલ બેનિફિટની વાત કરીએ તો ડિયરનેસ એલાઉન્સ, મેડિકલ બેનિફિટ્સ અને અધર પર્ક્સ તમે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો તો ઓલ કેટેગરી માટે રૂપિયા એક હજાર ઇન્ક્લુડિવ જીએસટી, બરાબર. એક હજાર રૂપિયા તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. મોડ ઓફ પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ફી તમારે ભરવાની રહેશે. સિલેક્શન પ્રોસેસ, તમારું લાય સિલેક્શન કઈ રીતે થશે તેમાં ઓનલાઈન રિટન એક્ઝામિનેશન રહેશે, તો તેમાં syllabus reasoning, English language, general awareness, social reference to banking, computer knowledge અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ રહેશે. પછી આ ટેસ્ટ પછી તમારે ઇન્ટરવ્યૂ રહેશે. જે પરીક્ષા આપી છે તેના આધારે તમારે shortlisted candidate from written test will be call for an interview, એટલે કે તમે શોર્ટલિસ્ટ કેન્ડિડેટ છે તેને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એક્ઝામિનેશન પેટર્નની વાત કરીએ તો રિઝનિંગ ચાલીસ mark thirty five minute, English language ચાલીસ mark thirty five minute, general awareness ચાલીસ માર્ક્સ વીસ મિનિટ, કોમ્પ્યુટર ચાલીસ માર્ક વીસ મિનિટ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ચાલીસ માર્ક પાંત્રીસ મિનિટ. ટોટલ બસો માર્ક્સનું ક્વેશ્ચન પેપર રહેશે અને એકસો પિસ્તાળીસ મિનિટ તમને મળશે, બરાબર. એપ્લાય તો લાસ્ટમાં વાત મિત્રો વાત કરીએ તો એપ્લાય કેવી રીતે કરશો તો Nainital bank dot com dot in પર જઈને વેબસાઇટ, ઓનલાઈન વેબસાઇટમાં જઈને તમે એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, તે નેશનલ બેંક લિમિટેડ ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ મિત્રો તો commencement of the online registration application ચાર બાર બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયું છે. લાસ્ટ ડેટ છે બાવીસ બાર બે હજાર ચોવીસ. ઓનલાઈન ફી પણ તમારે બાવીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં ભરી દેવાની રહેશે. તેની તેની પીરિયડ ઓફ એક્ઝામ સંભવિત પરીક્ષાની તારીખ ફર્સ્ટ વીક ઓફ જાન્યુઆરી બે હજાર પચીસ. બે હજાર પચીસના જાન્યુઆરીમાં પહેલાં જ અઠવાડિયામાં પરીક્ષા થઈ શકે તેવી છે, બરાબર મિત્રો? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.